નમસ્કાર મિત્રો, આપણે જવાનું છે રાધનપુર રિક્ષા લઈને. આ ડ્રાઈવર છે આપણું. જોઈ શકો છો આ મસાલી રોડ, મસાલી રોડ કેટલું પાણી ભરાયું છે. હજુ તો વરસાદ નથી આવ્યો તોય આટલો ગારો છે મિત્રો. વરસાદ આવશે તો શું હાલત થશે તમે જોઈ શકો છો. મસાલી રોડ, આ મસાલી રોડની હાલત જોઈ લો. જોઈ શકો છો. આ જુઓ પાણી, કેટલું પાણી છે બોલો. આ તમે જોઈ શકો છો મસાલી રોડની હાલત. કોઈ કાંઈ કહેવા માંગતું જ નથી. રિક્ષા ચલાવે છે. આપણે જઈ રહ્યા છીએ વારાહી રોડ, મારુતિ પ્લાઝા નજારો. અમદાવાદ જેવી સિટી છે. આ ભલા ભંગારીનો વાડો. હરખે ચલાવજે, નકે ચાક સોટાડજી. મિત્રો, આપણે આવી ગયા છીએ રાધનપુર ચોકડી ઉપર, પુલ ઉપર. આ જોઈ શકો છો, આ છે આપણી રિક્ષા. ડ્રાઈવર, આ છે આપણો ડ્રાઈવર. આ છે રાધનપુરનો નજારો, રાધનપુર મેન ચોકડી. બજાજ શોરૂમ રાધનપુર. આગળ ચાક લગાવો સાહેબ તમારી ગાડી. આ તમારા બાનો રોડ નહીં, તરત ઓલો કાકો મારશે સીટી. બસ, આ છે બજાજ શોરૂમ રાધનપુર.